મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. હવે આ વિડીયો જુઓ, આમાં lalo aahir અને ભાવનગરનો એક બીજો ભાઈ છે જે rajput સમાજમાંથી આવે છે. એ બે વચ્ચે બહુ જબરી માથાકૂટ થાય છે. એમાં એવું ઘટના બની છે કે આ ભાવનગરવાળો જે rajput સમાજનો ભાઈ છે એ આયર વિશે બોલ્યો હતો. આયરને ટાયર કહીને સંબોધ્યું એને અને કંઈક કમેન્ટ કરેલી કે એવી કંઈક છે. અને લાલા આહિરની જે આયર સમાજમાંથી કોઈક વ્યક્તિએ rajput સમાજ વિશે ટેટૂ એમ લખીને મૂકેલું. એટલે બે વચ્ચે બહુ જબરી માથાકૂટ થઈ રહી છે. તો તમે ધ્યાનથી સાંભળો અને વિડીયોની મજા લ્યો. અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જય માતાજી.
હાલો, રવિરાજસિંહ બોલો ભાઈ.
હાજી ભાઈ.
lalo aahir વાત કરું.
બોલો લાલાભાઈ, ફરમાવો.
હા, હું હાજરી ભાઈ?
હે ભાઈ?
હા, હું હાજરી?
હા, આઈડી તો ભાઈ આપણે નથી આઈડી. હવે તમારે એક આહિર વોરિયર્સ નામની આઈડી છે ને ભાઈ, એના વિશે આમાં વાત થઈ હતી.
હા, તમે એમ નહીં,
સાંભળો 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 સાંભળો.
આયર સમાજને તમે ટાયર કીધા.
નહીં ભાઈ, ઉભા રહો ઉભા રહો. એને rajput સમાજને ટેટો કીધા હતા એટલે મેં એને પર્સનલ કીધું તું, બરોબર?
કે ને
એટલે એને ઈ
પણ એને તો તું વ્યક્તિગત ટાટિયા ભાંગી નાખીને ભાઈ, એને એમ કહું છું હું.
જડવો જ હોય ને ભાઈ લાલા, ઈ જડે ને તો હું વ્યક્તિગત ટાટિયા ભાંગી નાખું, બરોબર?
હા, નકર સમાજ લેવલે મારો ભાઈ નો જાતો.
સાંભળ સાંભળ, ઉભર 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 ભાઈ લાલા, સાંભળ.
હા
એને જે કીધું rajput સમાજ વિશે, બરોબર, મેં એને પર્સનલી વ્યક્તિને કીધું તું, બરોબર?
હા હા, એમને એવું
તે જોઈ મારા ભાઈ, એને જે rajput સમાજ વિશે કોમેન્ટ કરી તે વાંચી.
કઈ સમાજ વિશે ભાઈ? ફેક આઈડી વાળા ઘણા કોમેન્ટ કરતા હોય.
પણ મારી વાત તો સાંભળ ભાઈ.
અમારામાં કોમેન્ટ કરી, હું તમને કોમેન્ટ નાખું, હું તમને કોમેન્ટ નાખું, કેટલી કોમેન્ટ છે.
લે, હા હા,
અમને જે મારી ફેક આઈડી લઈને આવતા હોય તો એનું શું કરવાનું ભાઈ?
જો આ પણ આપણે બે બાજુ કરવાનું ને ભાઈ, બરોબર?
એમને ઓલો આપણા કિરીટ જાડેજા કે કોણ, એ હું બોલે, એ હું બોલે માયા આતા વિશે ને પૂનમબેન વિશે હું બોલે એ ખબર છે?
આ ઈ આ એને હું ઓળખતો જ નથી. નહીં, અરે મેં વાંચ્યું, મેં જોયું, મને બરોબર, મેં જોયું. જયરાજભાઈને મારા ફોન આવ્યો અને ઈ કિરીટ જાડેજા છે ને લાલાભાઈ, મારો ભાઈ, જો સાંભળો, તમે તુકારાજી વાત નહીં કરતા, હું તુકારાજી વાત નહીં કરું.
માયા જો હું તને, હા હા
લાલાભાઈ, એને છે ને ભાઈ ભઈલા, એને મારો એક ગ્રુપનો ઓડિયો જેમાં મેં જેને મને એને ટેટો કહીને લખ્યું હતું ને ભાઈ, ઓડિયો મૂક્યો હતો ને આઈડી વાળા ટેટો, એમાં મેં લખ્યું નહીં, સાંભળજો.
હા, અરે ભાઈ એને વ્યક્તિ, હા
પછી આજે કિરીટ જાડેજા છે ને એને હું ઓળખતોય નથી, જાહેરમાં કહું છું કે તમે તો સોશિયલ મીડિયા સાંભળો,
હા, એ ફોનમાં જો ભાઈ એને હું વ્યક્તિગત ગેર કાઢું. મારું અત્યારે જે લાઈવ recording મારે ઇન્સ્ટા આઈડીમાં મૂકેલું છે, એ મા ચોદામનો ફોન નથી ઉપાડતો અત્યારે, સમજાણું?
હા બસ, બરોબર. અને આ આહિર, સાંભળો સાંભળો, બરોબર, એ વ્યક્તિને ભાઈ હું ઓળખતો નથી, સાંભળજો.
હા, પણ ભાઈ આમાં તમારું આવ્યું અત્યારે, આમાં તમે તમારું આવ્યું એ મારે અત્યારે બોલવું પડે.
પણ આ આહિર વોરિયર્સ આઈડી વાળો છે ને, નહીં
આમાં તમારું આવ્યું કે તમે આયર સમાજને ટાયર કયો છો એ.
નહીં, સાંભળો, ઈ યુલો ઈ વ્યક્તિ rajput સમાજને ટેટો કહેતો હોય તો એટલે મેં કીધું તું ભાઈ, આહિર વોરિયર્સ આઈડી વાળો છે ને જે લાલાભાઈ માછો દામણો, હું એ આઈડી વાળાને કહું છું, એને ભાઈ તમને કહું rajput સમાજ વિશે ટાયર શબ્દ વાપરો.
હા હા હા, આ સૂચના હું એમ કહું છું ભાઈ કે સૂચનાના ટાટિયા ભાંગી નખાય, સમજાણું?
તમારા અતુલભાઈ આયર છે ને, ઉભા રહો, પણ સાંભળો ભાઈ, ઉભા રહો, ઉભા રહો.
કોઈ સમાજ કોઈના બાપની જાગીર નથી.
જાગીર કોઈની નથી ભાઈ, સાંભળો, બરોબર?
હા
કોઈની જાગીર નથી, બરોબર?
હા
એ rajput સમાજ વિશે લખ્યા છે, બોલે છે.
હમ
તમારે અતુલભાઈ આયર છે ને, અતુલભાઈ આયર રાજકોટ, અતુલભાઈને મેં પર્સનલ મેં કીધું હતું કે અતુલભાઈ આને કયો ને ભાઈ કે આહિર શબ્દ કાઢી નાખે, હું કામ ભાઈ આવું કરે છે, બરોબર?
હા હા હા.
અને બાકી ભાઈ જો સાંભળી લેજો, મેં પહેલેથી એક જ છે ભાઈ, કોઈ સમાજને ટાર્ગેટ નહીં કરવાનો. એ ઉશ્કેરીને rajput સમાજ વિશે લખે, પણ હા હા હા, પણ એ ઉપરનું recording જોવો તો ખબર પડે.
પણ ભાઈ તમારું અત્યારે આવ્યું છે એમ કહું છું, તમારું આખું સ્ક્રીન recording આવ્યું. હા,
ઈવડો એ વ્યક્તિ એમ કે ટાયર હું જે બોલ્યો એ એમ કે ટેટા, એટલે મારે હું એને આમો જવાબ એમ કહેવાનો, ભાઈ કહીને આપવાનો.
તો એને વ્યક્તિગત તમે ગાયરું જો એમ હું કહું તમને, એ તમને ખબર, પણ એ તમને એમને એ તમને ખબર છે કે આયર જ છે, એ તમને ખબર છે
પણ વ્યક્તિગત જ દીધી આ ઈ ઉભા રહો, મેં એ આઈડી વિશે જ કીધું ભાઈ, બરોબર?
એમને? એ જ હું તમને, હા એ જ હું તમને કહું કે એ આઈડી.
અને સાંભળો, અને ઉભા રહો, ઉભા રહો, બીજું તમને કહી દઉં, બરોબર?
હા હમ
અત્યારે તમે મને તું કયો તો હું કઈ તમને તમે કહું,
હા, એ તો ગાયરું જ દેવાની હોય. હું એમ જ કહું ને ભાઈ, રૂબરૂ ભેગું થવું હોય ને તો રૂબરૂ થઈ જઈએ.
બરોબર ભાઈ?
કોઈ સમાજને ટાર્ગેટ કરો માં એમ કહું, સમાજને ટાર્ગેટ કરો માં ભાઈ.
ભાવનગરમાં જ છું, બરોબર? જો ભાઈ સાંભળો, જ્યારે નહીં હું ટાર્ગેટ નથી કરતો, સાંભળી લેજો ભાઈ, બરોબર?
હા, હું તમને તમારું આવ્યું ને ભાઈ, તમારું આવ્યું ને, તમારું આવ્યું ને તો એમ થયું, તો એ મારે સેલાઈને મારા લાઈવમાં બધું બતાવવું પડ્યું, સમજાણું?
અને આ જે કિરીટ જાડેજા છે ને, સાંભળો એ ભાઈ, સાંભળો, હા
મારે ખુલ્લેઆમ બતાવવું પડ્યું. મારા સમાજને ટાર્ગેટ કરતો હું કોઈ lalo Ahir કોઈ સમાજને ટાર્ગેટ નથી કરતો.
હા હા ભાઈ, મારા સમાજને સાંભળો, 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 એને મારા સમાજ વિશે ઉભા રહો, હું તમને અત્યારે સાંભળો, બરોબર?
હા
અતુલભાઈ આયરને અત્યારે તમારે કોન્ફરન્સ લેવા લઈ ગયો, બરોબર?
હમ
એને મેં કેટલી તો આ વ્યક્તિએ એ વ્યક્તિને કીધું ભાઈ તું આવું હું લખે છો, બરોબર?
હા,
અને બાકી હમણાં rajput સમાજને હું ચોખ્ખું કહું છું, હમણાં હું વિડીયો મૂકવાનું છું ભાઈ, મહેરબાની કરી આખા સમાજને કોઈ ટાર્ગેટ. અને બીજી વસ્તુ કે જયરાજભાઈ સાંભળો, હું જાહેરમાં કહું છું, તમારું recording ચાલુ હોય તો રાખજો, ન હોય તો કરી લેજો.
બરાબર, આ ગમ્યું મને, બરાબર છે. હા, નહીં ચાલુ જ છે ભાઈ, મારામાં recording ઓલરેડી ચાલુ જ હોય.
સાંભળો, એ વ્યક્તિ જયરાજભાઈના પપ્પા વિશે બોલ્યો છે ને, માયા હતા વિશે, બરોબર?
હા,
એ વ્યક્તિને હું જવાબ દઈશ.
માયા હતા છે ને ભાઈ, અમારા આહિર સમાજનું ગૌરવ છે હો,
ભાઈ ભાઈ તમારા જયરાજભાઈ છે ને એ મારા મિત્ર છે,
સમજાણું? એમ અમારા પૂનમબેન છે ને એ અમારા આહિર સમાજનું ગૌરવ છે. ને એ સૂચનાને કહી ગઈ હોય કે તારી માણસ છે ધાવણ ધાવ્યો હોય તો એકવાર તો ફોન ઉપાય.
એ છે, પણ હું નથી, સાંભળો, એને નથી, એ ચોદીનાને આપણે ઓળખતા જ નથી, અને ઓળખતા જ હમણાં કહી દઈએ, બરોબર? એમ આજે આહિર વોરિયર્સ નામની આઈડી છે, બરોબર? એ મા ચોદામણો તમને કહું, rajput સમાજના બેનું દીકરીઓ વિશે લખે.
હમ
હમણાંથી જો છેલ્લા થોડા ટાઈમથી ઘણી આઈડી તમારા એડિટ કરેલા ફોટા મૂકે છે, એની જેમ એને મારી વાત તો સાંભળો, એને મારા મૂક્યા ફેક આઈડી, પણ આપણે એ આઈડી વાળાને જ કીધું ભાઈ, સાંભળો, મેં આહિર વોરિયર્સ આઈડી વાળાને જ કીધું, એ ઓડિયો કેમ એને ન આપ્યો?
પણ એ તમે ભાઈ જાણો કે ફેક આઈડીઓ બના, પણ હું તમને જો મારી હા નામ લઈને તમે એને કયો, તમે નામ લઈને એની મા બેન એક કરી નાખો ભાઈ, એમ અમે તમને ના નથી પાડતા.
પછી બીજું પણ ઉભા રહો, એને નામ લઈને સાંભળો. પછી જો આ ઈ જે તમે જે આવડી આ વાત કરીને મારી જે કે જેમાં હું આયર સમાજ વિશે તમે એમ કહો ને કે એમાં હું બોલ્યો આ સાંભળો, આવડો આ ઈ જે શબ્દ હું બોલ્યો તો ઈ કે આ વ્યક્તિ ફેક આઈડી 4-5 બનાવી અને આ રીતના કરે.
હા
હવે આખા સમાજને કેવો હોય એમાં મારે આ કહેવાનું હોય કે આખો સમાજ બોલવાનો હોય? હું એમાં પ્રશ્ન એટલે કહું છું, વ્યક્તિગત કહું છું, અવડો આ વ્યક્તિ.
તમે એમાં એવું બોલ્યા ભાઈ, મારી વાત સાંભળો, તમે એમાં એવું બોલ્યા કે 10 15 ટાયરો અત્યારે કોમેન્ટો કરો.
હા લાલાભાઈ, નહીં 10 15 નહીં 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 નહીં, તમે સાંભળી લેજો,
હું તમને વિડીયો, અરે પણ ભાઈ વિડીયો નાખું તમારામાં યાર, હવે તો ખોઈ આપો તમે.
પણ મારામાં વિડીયો છે નહીં 10 12 સાંભળજો, નહીં નહીં નહીં, 4 5 4 5 આઈડી અવડો આ ટાયર 4 5 આઈડી બનાવીને કોમેન્ટો કરે છે.
હા, ટાયરો એવી રીતના તમે બોલ્યા.
તમે જોઈ લો, તમે સાંભળો જ, નકર હજી હું તમને મોકલું.
અરે જોયું ભાઈ, 8 10, તમે 8 10 8 10 બોલ્યા એલા ભાઈ, તમે એ મૂકો, તમારી મેળે હોય તો તમે જોઈ લો યાર,
તમે જોઈ લો ને ભાઈ, હું જોઈ લઉં, તમે જોઈ લો.
સમજાણું? આમાં તમે એવી રીતના બોલ્યા.
બાકી જો લાલાભાઈ સાંભળી લેજો, જો લાલાભાઈ સાંભળી લેજો, બરોબર? મારે આહિર સમાજ હારે કોઈ જાતના લેવા દેવા નથી ભાઈ, મારે સંબંધ છે, બરોબર?
પણ ભાઈ મારે સંબંધ છે, મારે 18 વર્ષ હારે સંબંધ છે બાપા.
સાંભળી લેજો. પણ આવડો આ વ્યક્તિ જે છે ને,
હું આજથી કોઈ સોશિયલ મીડિયા નથી વાપરતો મારા ભાઈ. એક વિડીયો તમે જોઈ લો કે lalo Ahir કોઈ સમાજ વિશે બોલ્યો હોય, હું 18 વર્ષને દિલથી માનું. કોઈ સમાજને તમે ટાર્ગેટ કરો માં, મારે કહેવાનું એ છે.
અમે માનીએ છીએ ભાઈ, મારે સાંભળજો, સાંભળો, આ જે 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 તમે ઓલે જાડેજાની વાત કરી ને ભાઈ, બરોબર?
હા
એ તો ઈ જયરાજભાઈ છે ને ભાઈ, માયા આતાના જયરાજભાઈ અમારા ખાસ મિત્ર જ છે, સાંભળી લેજો, બરોબર?
હા
અને એની અંદર તમે તમારા સમાજના અતુલભાઈ આયરને પૂછી લ્યો કે મેં કેટલી વાર વિનંતી કરી, પછી તમારો રાજવીર ડાંગર નામનો વ્યક્તિ છે, બરોબર?
હા,
રાજવીર તમે પૂછો, રાજવીરના સવારે રાજવીને મારે ઇન્સ્ટામાં ચર્ચા થઈ, રાજવીરને કીધું ભાઈ આ જે લડાઈ હાલતી આમાં કયોક બેનું દીકરીઓને વચ્ચે કોઈ ન લે,
નોંધ લેવાનું જ આવે નહીં ભાઈ, વ્યક્તિગત વાંધો હોય ને તો
બરોબર ભાઈ? પૂછો, પણ અત્યારે લઈ લો ને લાઈનમાં, તમે અત્યારે તમે પૂછી લો.
કિને
અને ભાઈ જો હું તો મારા સમાજને ચોખ્ખી વિનંતી કરેલી છે પહેલા, હજી કહેવાનો છું કે ભાઈ મહેરબાની કરીને કોઈ આખા સમાજને ટાર્ગેટ નહીં કરવાનો.
હા, સમાજને ટાર્ગેટ ન કરો ભાઈ.
હવે
મને વાંધો હોય ને તો મને આખો નાગો કરીને મૂકી ગયો વ્યક્તિગત.
આ સવાલ જ નથી ને ભાઈ, બરોબર? સમાજને ટાર્ગેટ આજે નહીં કરવાનો, કાલે નહીં કરવાનો.
હા બરોબર છે.
પણ હવે ઉભા રહેજો, ઉભા રહો. આહિર વોરિયર્સ નામની આઈડી છે, બરોબર?
હા
બીજું જવા દો, એની અંદર આહિર નામનો સભ્યનો ઉપયોગ કર્યો તો તમે સમાજના આગેવાન છો, તમે એને એટલું જ કહો કે ભાઈ તું rajput સમાજ વિશે આવું આહિરના નામની આઈડી બને હું લખે
ચાલુ રાખો. હવે તમે હવે ઉભા રહ્યો, હવે તમે ચાલુ રાખો, અતુલભાઈને લાઈન ઉપર લઉં. તમારી કેટલું કેટલું હું લઈ લઉં, તમે લ્યો કે હું લઉં?
લાઈનમાં અતુલભાઈને તમે લ્યો
હા ચાલુ રાખો. આવી ગયા અતુલભાઈ લાઈન ઉપર.
હાલો.
ભાઈ. અતુલભાઈ,
હા.
આ આઈડી વાળા વિશે મેં તમને કેટલા દિવસથી કહું છું?
હાલો. એટલે ભાઈ, એનું મેં તમને ત્રણ વખત વાતચીત કરી કે ન કરી?
લાલાભાઈ, અતુલભાઈ સાક્ષી, બરોબર?
હા
અતુલભાઈ મેં હું કીધું હતું તમને કે
હા.
પણ એમ તમે, હું તમને ભાઈ, હું તમને બતાવું અમારા સમાજ વિશે કેવું ગાયરું ને બધું લખે ને એ બતાવું.
અતુલભાઈ આ આઈડી વાળાને સમજાવો,
ફેક આઈડીમાં હું ધ્યાન નથી દેતો.
પણ એ બધા સાંભળો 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 સાંભળો, ઈ બધા છે ને ભાઈ, બરોબર?
હા
એ બધા છે ને ભાઈ એક બાપની ઓલાદ જ ન હોય,
હા, મારું એ જ કહેવાનું છે. મારે જો ભાઈ, જો હું ખુલ્લે એમ કહું છું, મારે અજય ભાઈ, અતુલભાઈ, ઓલાનું નામ અજય, ઓલો અજય સુરસમાં કે કોણ?
એક બાપની ઓલાદ હોય ને ભાઈ ઈ સામી સાથે લડતો હોય.
મારે અત્યારે મેટલ આલે.
હાલો
હાલો,
હાલો,
અતુલભાઈ નીકળી ગયા લાગે.
મારી એને વ્યક્તિગત વાંધો છે તો હું વ્યક્તિગત મૂકું ભાઈ
ઈ જો ભાઈ,
હાલો હાલો
વિડીયા.
હા અતુલભાઈ આવી ગયા ભાઈ.
હાલો હાલો હાલો.
ભાઈ એ જે સમાજ પછી જો અતુલભાઈ આ જ ઓડિયો તમે મને મોકલ્યો તો અત્યારે જે આ viral કર્યો ને આહિર વોરિયર્સ આઈડી વાળા એ જ ઓડિયો તમે મને મોકલ્યો તો ભાઈ,
હા, વાત તમારી વાત સાચી છે, પણ આની પેલા મેં તમને ઘણી વાર કીધું તમે આ વસ્તુ રેવા દ્યો.
બરોબર બરોબર. એને પણ નહીં ભાઈ, જો સાંભળો, મારે આ આઈડી વાળો તમને કહું કે ભાઈ લાલાભાઈ,
રહી
હા ભાઈ,
જેમ તમારા વિશે અત્યારે ઈ આજે બીજે બધા આઈડી વાળા એમ આ તમને કહું મારા ઓડિયો વિડીયો નો મતલબ ઓલા ફોટા ને બોટા મારા, બરોબર.
હા
મેં માત્ર આહિર સમાજની માટેનો વિડીયો સામેનો નહીં, મેં ખાલી એક જ વાર અહીંયા જયારે ભાવનગરથી એક ભાઈએ, એનું નામ નથી લેવું, તમારું લાઈવ ચાલુ હશે, એ ભાઈએ જયારે ગોહિલ દરબારના ગળે રાખી આવો વિડીયો બનાવ્યો ને ત્યારે જ મેં એની સામે વિડીયો બનાવ્યો હતો.
હા હા
બાકી મારી તમામ કોમેન્ટ હોય ને ભાઈ, એની ઉપરની આખી મેટર વાંચી લેજો.
હા
એમાં કઈ કોમેન્ટમાં મેં એવું કીધું કે આહિર ક્ષત્રિય નથી?
ઈ બાબતમાં તો હે ને ભાઈ રવિરાજભાઈ, આપણે બહુ જાજી વાર ચર્ચા થઈ છે,
જો ભાઈ આહિર સમાજ ક્ષત્રિય હશે, ઉભા રહો ઉભા રહો ઉભા રહો, આહિર સમાજ ક્ષત્રિય હશે તો કોઈ ફેરવી નથી શકવાનું, નહીં હોય સાબિત નથી કરી શકવાનું.
પણ તો તમને ખબર છે તો તમે શું કામ કોમેન્ટ મારવા આવો? ચાલો, તમને ખબર છે,
ભાઈ મેં કઈ રીતના શેની કોમેન્ટ મારી તમે જોવો.
હા,
તો તમે કોમેન્ટ મારો. તમે વિવાદ કરવાનું સ્ટાર્ટિંગ તમે કરો છો.
નહીં ભાઈ સાંભળો, હું માત્ર મારી વાત સાંભળો, હું માત્ર હા ભાઈ
તમે તમારા પર્સનલ ગ્રુપમાં, તમે મારી વાત સાંભળો પેલા, તમે તમારા ગ્રુપમાં બધું બોલો છો, બરાબર છે, કે આમ હાકો ને આમ હાકો ને આપણા બધું આપણા ગ્રુપમાં આ રીતે કોઈ ભડવો ન હોય ને તમારા પેટમાં ઈર્ષા કેટલી આહિર સમાજ પ્રત્યે તમે એ તો તમે જોવો યાર.
બરોબર. એટલે ભાઈ ઉભા રહો, એ ભળવો ન હોવો જોઈએ એટલે એ ભાઈ ઉભા રહ્યો, એ ભળવો ન હોવો જોઈએ એટલે એ કઈ બાબતની ચર્ચા છે તમે એ તો જોવો.
હવે એ તમે બધી ફેરવી ફેરવીને બધી વાતો રેવા દ્યો રવિરાજભાઈ.
ના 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 સાંભળો, સમાજ વિશે ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો, હું તમને હજી પ્રૂફ સાથે કહી દઉં.
આની પેલા મેં તમને 17 વાર કીધું, આ તમે બધું રેવા દ્યો. હું વિરોધી કામ કરીને પછી તમારું બધું viral થાય, તમે અત્યારે તમે પોતે ભૂલ સ્વીકારતા નથી એમ.
નહીં ભાઈ ભૂલ નહીં, સાંભળી લેજો. સાંભળો, તમે બે લાઈનમાં તો મારા ક્ષત્રિય ધર્મના સોગન, એક રાજપૂતના સોગન, અત્યાર લગીમાં બધી આઈડી મેં ચોખ્ખું કીધેલું ભાઈ મહેરબાની કરીને આખા સમાજને કોઈ ટાર્ગેટ નહીં કરવાનો,
બરોબર.
અને
બરોબર. તમે જો સાંભળો લાલાભાઈ, તમારું recording ચાલુ છે અને જો આ ઓડિયો નો નાખ્યો હોય તો મારા બાપમાં ફેરો આજીવન મૂછ ન રાખે રવિરાજસિંહ ગોહિલ.
હા, એ તો આ 100%
બોલો હાલો, ચેલેન્જ ઠોકીને કહું છું.
કયો ઓડિયો
બાકી કઈ આવો આહિર વોરિયર્સ નામનો આઈડી વાળો છે, એની અંદર આહિર લખેલો એટલે એને મારા કઈ સંબોધ હોય તો આહિર વોરિયર્સ થઈને જ મારે એને સંબોધવો પડે. અને એ rajput સમાજને ટેટો લખતો હોય એટલે ટેટો
પણ તો તમને મેં 17 વાર કીધું હતું ને કે જી તમને તો એ ફેક આઈડી વાળા હોય કોઈ પણ હોય તો તમારે એના ઉપર કેસ કરી નાખાય ને.
પણ સાંભળો, કાલ કરીએ જ છીએ, કાલ એની ઉપર જ કેસ થાય છે ભાઈ,
હા, તમને મેં 17 વાર કીધું તમે એના ઉપર કેસ કરી નાખો, તો બરાબર.
બરોબર.
ને અમે ભાઈ, અને અમે યદુવંશી ક્ષત્રિય કૃષ્ણ ભગવાનના સીધી લીટીના વારસદાર કહીએ તો એમાં ભાઈ બર કેમ પડે, મને એ નથી સમજાતું.
એની ઉપર કેસ અતુલભાઈ થાય જ છે. હા ના ભાઈ જરાય મને નથી.
હાલો
સાંભળો ઉભા રહો, હું તો rajput સમાજ નહીં, સાંભળો
તમે મોસ્ટ ઓફલી લાલભાઈના બહુ જાજા બધા વિડીયોમાં કોમેન્ટ કરવા આવો, તમે ખુદ તમારી આઈડી માંથી.
તો લાલભાઈના સિંગલ લાલાભાઈની કઈ કઈ વિડીયો મેં કોમેન્ટ કરી?
હવે તમને સ્ક્રીનશોટ મોકલ્યા છે.
ઉભા રહ્યો, પણ મોકલો, કઈ રીતે કરી તમે દેખાડો મને.
બરોબર?
તમે ખુદે લખેલું છે ને, તમે મોકલેલા છે ને, મેં તમને મોકલ્યા, જોઈ લીજો.
વિગતમાં હા, પણ એની અંદર મેં શું લખેલું? એમાં એવું લખેલું કે ભાઈ હું ક્ષત્રિય નથી માનતો, એવું લખેલું છે કઈમાં
હું શું શું કયો?
કે ભાઈ હું આહિર સમાજને ક્ષત્રિય નથી માનતો નથી કે એવું મેં લખેલું?
પણ તમે શું લખ્યું તમને ખબર નહીં હોય? તમે લખ્યું છે, તમે લખ્યું છે.
હા, મને ખબર જ છે ભાઈ કઈ રીતના. સાંભળો, એક જે વિવાદિત આઈડી વાળા વિડીયો મૂક્યો હતો
હમ એ તમારા ભાઈ, તમે અત્યારે ગમે એટલા હરિચંદ્ર થાવો ને રેવા દ્યો. તમારા પ્રત્યે જે હતું ને આ ઓડિયા આવું તો અમને ખબર નહોતી રવિરાજભાઈ, આવી વાતની અમને ખબર નહોતી.
હરિશ્ચંદ્ર, મારે આમાંય નથી થવું ભાઈ, સાંભળી લો, હું મારા ક્ષત્રિય સમાજ માટે લડું છું અને લડતો રહેવાનો છું.
આ તમારા ઓડિયા આવ્યા ને વોટ્સઅપ ગ્રુપના, તમે જે તમારું પર્સનલ ગ્રુપમાંથી તમારા કોઈક છોકરાએ મોકલા હે, તો તમારા પ્રત્યે આહિર સમાજ પ્રત્યે તમે આટલો બધો તમે વિચાર તો કરો, તમે આટલું બધી શું તમને દુશ્મની છે આહિર સમાજ હારે?
આહિર સમાજ હારે કોઈ દુશ્મની જ નથી ભાઈ, સાંભળી લેજો.
તો હા
હજી તમને કહું છું, આહિર સમાજ હારે ભાઈ મેં તો માત્ર મારા rajput સમાજને ઈ જે ભાઈએ જે ટેટા શબ્દ
હમ
પર
વાપરીને જેમાં કોમેન્ટ કરીને ભાઈ ઉભા રહેજો, હું તમને બે ભાઈ કહું છું, એની અંદર મેં માત્ર મારા સમાજના યુવાનોને ઉજાગર કરવા માટેનો વિડીયો બનાવ્યો હતો, બરોબર?
હમ હા, આ ટાયરું કોણ બોલે?
એમાં કોઈ સમાજનું નામ
ટાયરું કોણ બોલે? મારા બાપા બોલવા આવે
એ જ હું કહું છું.
ઓલો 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 ટેટો બોલે, મારે હું એને શું કહેવાનું?
હે? આ ટાયરું કોણ બોલે? મારા બાપા બોલે?
પણ ઓલો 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 એમ કે rajput સમાજ ટેટા, તો મારે એને શું કહેવાનું?
કોણ?
ઈવડો આઈડી વાળો એવું કે,
પણ તમને એવું 17 વાર મને કદાચ કોઈ એમ કે તો હું એને પર્સનલી કહું ને, તમે સમાજને કા આખો ટાર્ગેટ કરો? તમે તમારી ભૂલ સ્વીકારતા નથી, બધું પ્રૂફ આવી ગયું છતાંય એ હવે બધું કાયદાકીય, હવે બધું એને લાલભાઈ તમે આ ફોનમાં જતા રહેવા દો, બધું કાયદાકીય કરવાનું છે.
બરોબર? ના ના ભાઈ, સાંભળો, આખા સમાજને મેં આજે ટાર્ગેટ,
આપણે કોઈ જતા નથી કરવાની, બરાબર?
હા બસ કરી નાખો, બરોબર કરી નાખો કાયદાકીય તમ તારે.
આપણે કોઈ આગળથી માફીનો વિડીયો નથી જોતો, આપણે કાંઈ નથી જોતું.
અરે માફી ભૂલી જાવ ભાઈ, માફી મગાવવાની આવતી જ નથી.
માફી તો હું ભાઈ,
હું મારી રીતે હું પછી
માફી
માફી બાફી આપણે કોઈ પાસે
મૂકી,
માંગવાની આવતી જ નથી
મંગાવવાની નથી.
મેં તે લાઈવ તો
ભાઈ, ભૂલ જ
ના ગમે એમ
મૂકી દીધું ભાઈ,
નથી એવી ભૂલ.
સમાજને બોલી જાય ને પછી માફીઓ માંગે, એ વસ્તુ આપણે નથી કરવાની.
સાંભળી લેજો, ક્ષત્રિયનો દીકરો કોઈ દી માફી માંગવી પડે એવી ભૂલ જ ન કરે ભાઈ.
સમજો? એ જ હું કહું કે જો હું એ જ કહું કે
હા, તો આ બધું કોણ બોલે?
તો
ભાઈ જો ઓલો જે
તમારો બીજો હે, તમારો કોઈ બીજો માણસ આવ્યો હોય?
કયો હામો જવાબ દે તો કયો એને, હામો ઈ જવાબ દે છે, બરોબર? તો કયો એને.
કોણ સામો જવાબ દે?
મેં તમને અતુલભાઈ કીધું તું કે તમારે આહિર સમાજનું આહિર નામ વાપરે તો કયો
હવે શેઠ, હવે ગૃહમંત્રી સુધી જવાના છેડા છે ને વાં સુધી જવાના છેડા છે ને, આ રવિરાજભાઈ બધું તમે જ બોલો છો. આ બધું તમારું પેટનો ઉકાળજી રહ્યો ને બધું બહાર આવ્યું.
શેમાં હું બોલ્યો ગૃહમંત્રી લગી જવાના છેડા છે ભાઈ.
હું આ બધું તમારું બહાર આવ્યું.
ના, ઈ ફેક આઈડી નહીં નહીં નહીં, સાંભળો, ગૃહમંત્રી લગીનું શેમાં બોલ્યો ભાઈ?
હું એ બધું આવ્યું, તમારું બહાર આવ્યું બધું, હવે બધું આખું બહાર આવ્યું.
સ્ક્રીન recording જ આવ્યું, એ તો કહું કે પેલા તમે જોઈ લ્યો, સ્ક્રીન
એ
હા,
recording આવ્યું
Lalbhai, આપણે કાંઈ ફોનમાં
પણ એની અંદર તમે
તમારું.
ચર્ચા નથી કરવી.
જોઈ લ્યો, ઉભા રહો, સ્ક્રીન recording માં ચર્ચા હું ઈ તો જોવો.
એ આપણે કાંઈ ફોનમાં ચર્ચા નથી કરવી. એ બધું હવે આપણે બધું કાયદાકીય, હવે આપણે આગેવાનો બધે મળીને એ બધું કાયદાકીય કરી નાખીએ આપણે.
હા બસ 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 બસ, આપણે બે સમાજમાંથી આગેવાનોને જગાડો અને બાકી હજી તમારા ચાલુ લાઈવમાં બેયને કહું છું,
એ મેં તમને 17 વાર કીધું એ તમને એ બાબતમાં રસ નથી. મેં તમને કીધું બે સમાજ વચ્ચે તમે ઝઘડા કરાવવા માંગો, આ બાબતનું મેં તમને 17 વાર કીધું.
પણ નથી ભેગા થતા તો શું કરવાનું ભાઈ? 17 વાર તમે કીધું વાત સાચી, પણ ન ભેગા થાય શું કરવાનું ભાઈ?
હા, આટલા ટાઈમમાં રવિરાજભાઈ એક વાર મને ખાલી મને બતાવો કે મેં કોઈ પણ સમાજના વિડીયોમાં કોમેન્ટ કરી હોય તો લ્યો, કે મેં
મારી બતાવો ને,
બરોબર?
કોઈ દી મારો વિડીયો બનાવ્યો હોય તો હાલો.
મારી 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 બતાવો ખાલી, કોઈ પણ હોય તો મારી બતાવો ને.
હા
ફેક આઈડી વાળા તો ઘણા આવે, તો ફેક આઈડી ને તમે વ્યક્તિગત એની માં શોધી નાખો.
હાલો, તમે તો તમારી ખુદની આઈડીમાંથી કોમેન્ટો મારવા જાવ તો તમે સ્વીકારતા નથી. આ તમારા ઓડિયો આવ્યા તો તમે સ્વીકારતા નથી.
પણ મેં ઉભા રહો, પણ એમાં કઈ કોમેન્ટમાં ચલો આહિર સમાજ વિશે ખોટું કઈ સમાજમાં લખ્યું?
ભૂલ આવે ને પેલા તો ભૂલ સ્વીકારવી પડે.
ના ભાઈ ના, એવી ભૂલ જ નથી સ્વીકારું ભાઈ.
હું ક્ષત્રિય તમે ખુદ બોલો તો તમે એમ કે હું ભૂલનો સ્વીકારું. એટલે
પણ મેં કઈ રીતના ભાઈ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
એવી ડોનગીરી દાદાગીરી ની બધું નું હાલે ભાઈ, બધી નું હાલે, વ્યક્તિગત હાલે, સમાજમાં નું હાલે ભાઈ.
ના ના ભાઈ, ડોન આપણે નથી ભાઈ, બરોબર. આપણે rajput સમાજના ક્ષત્રિય સમાજમાં હું નાગરિક યુવાન છું, નાનો આમ તો, બરોબર ભાઈ. મારા સમાજ વિશે લાગણી છે એટલે લડું છું. મને કોઈ સમાજને નીચું પાડવાની દેખાડવાની ટેવ નથી.
અને હોનબાઈ માને મંગલ માને ગમે એને આમ ખાઈ લે ને ભાઈ, બધા માતાજી જોવે ને ભગવાન જોવે અને અમારો બાપ દ્વારકા વાળો જોવે છે.
અરે પણ અત્યારે કઉ છું, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હું સાચું છે ને હું ખોટું છે ને બધા જોવે છે.
અરે પણ જોવે જ છે ભાઈ, સાંભળો, હું કઉ છું ને, બરોબર, હું કઉ છું ભાઈ, દ્વારકા વાળો જોવે જ છે, બરોબર, દ્વારકા વાળો જોવે જ છે ભાઈ, બરોબર. એટલે ભાઈ સાંભળો, હું તો હજી મારા સમાજના યુવાનોને હજી કહેવાનો છું ભાઈ, તમે કોણ છો એ દેખાડો, કોઈનો વિરોધ ન કરો.
હા જોવે જ ભાઈ, જોવે જ છે. હા
અને કીધેલું છે, સાંભળજો, મારા સમાજના યુવાનોને ચોખ્ખું કીધેલું ભાઈ, તમે કોણ છો એટલું પકડી રાખો, બીજું જવા દો.
બરાબર છે ને. અમે કોણ છે અમે બતાવીએ છે ને, અમે કોણ છે અમે બતાવીએ.
હા એમ, બરોબર. અને એ છે ને ભાઈ, આ એક વસ્તુ કહી દઉં કે આ જે તમારી જે આહિર વોરિયર્સ નામની આઈડી છે ને ભાઈ, બરોબર, ઈ આઈડી સાંભળો, નહીં નહીં
પણ એ હવે તમે એ આઈડી નું તમને મેં 17 વાર કીધું, તમે સાયબર કરી નાખો, એ જ્યાંનો જે છોકરો હોય.
તો કાલ કરવાના, સાંભળો, ઉભા રહો, કાલે કાલે
મેં તમને એવું કીધું હતું રવિરાજભાઈ, હું દ્વારકાધીશ નામ કઈ કહું, મેં એવું કીધું કે કોઈ પણ આયરનો છોકરો હોય છે ને તમે મને લોકેશન આપો, એ છોકરાનું ગોતી દે. ચાલો, તમને કીધું તું મેં આવું? તમને મેં આવું કીધું હતું 2 દી પહેલા મારે વાત થઈ હતી ત્યારે?
નહીં, એને આપણે સાંભળો, કાલે એની ઉપર ફરિયાદ થવાની છે ભાઈ, બરોબર.
હા,
અને એમાં એ જ લખવાનું ભાઈ, બે સમાજ વચ્ચે વિવાદ હોય એવી રીતના.
તમે અત્યારે એમાં ઓલા રવિરાજ ડાંગર નામનો છોકરાને કોકને તમે ટાર્ગેટ કરો છો કે એની આઈડી છે, તમારી પાસે કઈ પ્રૂફ છે?
અને એને ઉભા રહો, એને ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. એટલે ત્રણ ગ્રુપના ઉભા રહો, અલગ અલગ ઉભા રહો.
તમે ગમે એનું નામ દઈને ટાર્ગેટ કરો અત્યારે, તમારી પાસે કઈ પ્રૂફ છે?
જો આ પણ ઉભા રહ્યો, કોને
તમારી પાસે કઈ પ્રૂફ છે?
કોને આહિર વોરિયર્સ આઈડી વાળાનું
ઓલો રાજવીર નું તમે નામ લ્યો, રાજવીર ડાંગર નું, તમારી પાસે કઈ
હા આગળ
નહીં, ઉભા રહ્યો, એમ
પ્રૂફ છે?
લીધું તો રાજવીરભાઈ નું નામે.
નહીં, ઉભા રહ્યો, ઉભા રહ્યો, રાજવીર
રાજવીર નામ તમે એમ કહો રાજવીર હેન્ડલ કરે છે, તમારી પાસે પ્રૂફ છે રાજવીર નું?
નહીં નહીં, ઉભા રહ્યો. મને એક બે જણા એવું કીધું મને કે ભાઈ આ રાજવીર આ હેન્ડલ કર.
હા, તો તમારી પાસે પ્રૂફ છે.
એટલે મેં ખાલી તમને શું કીધું, નહીં સાંભળો, મેં તમને શું કીધું,
પણ મેં તમને એવું કીધું, રાજવીર નહીં, કોઈ પણ gujarat આહિરનો કોઈ પણ છોકરો હોય ને, gujarat આહિર સમાજનો કોઈ પણ છોકરો હોય, મેં તમને એવું કીધું કે તમે મને આઈડી નો કોન્ટેક્ટ નંબર મને મોકલો, લોકેશન મોકલો, એટલે હું એ છોકરાને ગોતી દઈશ. ચાલો.
મેં એ રાજવીર વિશે તમને શું કીધું હતું ભાઈ, રાજવીર હોય તો તમે એને સમજાવો. તમને એ જ કીધું હતું કે રાજવીર હોય તો એને સમજાવો.
મેં એને પૂછી લીધું કે ભાઈ મારી એક જ આઈડી છે, મારી પાસે બીજી એક આઈડી નથી.
મને કીધું એને રાજવીરે મને સવારે જ મેસેજ કર્યો કે ભાઈ મારી એકલી આઈડી આમાં નથી, બરોબર, કે મારી આ આઈડી મારી નથી, કે તમે ગમે ત્યાં જોઈ લેજો.
આમાં કોઈ બીજા સમાજનો છોકરો બે સમાજ વચ્ચે ઝઘડા કરાવવા માંગતો હોય એવું પણ બની શકે. મેં તમને કીધું સાયબરમાં તમે તપાસ કરાવો, સાયબરમાં તમે તપાસ કરાવો.
તો પણ આપણા બે સાંભળો, પ્રોસેસ ચાલુ છે ભાઈ. તમે
અને તમારો ઓલો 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 શું નામ આપણે ઓલો અજય ચુડાસમા, બરાબર છે, એ ઓલી ચંદ્રવંશી વાળી આઈડી બનાવે, એ તો એમાંથી લાઈવ થાય છે ને, આહિર સમાજને ટાર્ગેટ કરે છે એ એમાં.
હા, ચંદ્રવંશી આઈડી ઉપર
એ તો હવે તો તમે એમ ન કહી શકો ને કે આઈડી અમારા અજય ચુડાસમાની નથી એમ.
ના ના, ચંદ્રવંશી આઈડી જે છે ને,
અને આ ઓલો જયપાલ જાડેજા આપણે ઓલો તલવાડા કચ્છ વાળો, બરાબર, મુંદ્રા પાસેનો ગામ વાળો કાંઈક, તો એ ઓલા 1962 નું યુદ્ધ થયું, આખા ઇન્ડિયાને ખબર છે.
હા હા,
કે આ આહીરો હતા 114, બરાબર?
હા,
તો એ એમ કે આખો ઇતિહાસ હવે તમને આ બધાને આવા બધાને લોકોને ઇતિહાસ ચોરવામાં શું ફાયદો છે એટલો બધો?
પણ ઇતિહાસ તો કોઈનો, જો સાંભળો ભાઈ, ઇતિહાસ કોઈનો ચોરાવાનો નથી.
હા હા, તો પણ એવા બે સમાજ વચ્ચે ઝઘડા કરાવીને શું ફાયદો થાય?
તમારા મારા કહેવાથી ઇતિહાસ ફરી ન જાય.
બે સમાજ, હા, બે સમાજમાં ખોટે ખોટા જાતિ વિવાદ કેમ ઉપાડવાની કોશિશ કરાવે?
પણ આ આઈડી વાળાને બરોબર આવી ઘણી આઈડીઓ છે. તમે જે આ ચંદ્રવંશી નું કયો છો ભાઈ અજયભાઈ ચુડાસમાની આઈડી નું, તો તમારા સમાજમાંથી એવી ઘણી આઈડીઓ નથી ભાઈ.
હમ અને કા હોય તો હવે ઓલા હમણાં કે ઓલા બિચારા બ્રાહ્મણને ફોન કરીને ધમકી મારા બિચારા બ્રાહ્મણને તો બિચારાને રોટલા હાલતા હોય એટલે એ કથાઓ કરવી ને એટલે બિચારા માફી માગી લે.
એ અતુલભાઈ, આપણા જીવા,
બાકી આવે છે મારી પાસે ફોન કરી માફી
ઈ વિચાર
હું ખુલે
મગાવવા.
સાંભળો,
આમ કહું, આપણા જીવા મેરે એકવાર માફી મગાવે ને તો ખબર પડે કેટલા વીએ હો થાય,
હા પણ હું કઉ છું ને કે ભાઈ રવિરાજસિંહ ગોહિલ જેવા માફી મગાવે ખબર પડે.
ના ના
ખબર પડે ને.
પણ આપણે
અમે ખુલે એમ કહીએ કે કૃષ્ણ
ના ના, એ હવે રવિરાજસિંહ એ તમે એમ
ક્ષત્રિયનો દીકરો,
ભગવાનનો સીધી લીટીનો વારસદાર હોય
કહો ને કે રવિરાજસિંહ ગોહિલ જેવાને
સાંભળો,
ને તો આહિર સમાજ, કૃષ્ણ ભગવાનનો સીધી લીટીનો વારસદાર હોય તો આહિર સમાજ.
માફી મગાવે, એ રવિરાજસિંહ ગોહિલને અમારે માફી નથી મગાવી, પોલીસ મગાવશે. હવે એ પોલીસ મગાવશે.
ના ના ભાઈ સાંભળો, આ તો કાંઈ વાંધો નહીં ભાઈ, બરોબર, કાયદાને હું માન આપું છું પોલીસ પરિવારને, બરોબર.
હો ના, તમે એવું કીધું મારા બધા એવું છેડા છે, તમે બધું કીધું એ બધું પ્રૂફ છે આપણી પાસે, એ બધું પ્રૂફ છે આપણી પાસે.
ના ના એવું હું ક્યાંય નથી બોલ્યો, બરોબર ભાઈ, બધે લગી છેડા છે.
તમે જે કીધું છે ને એ બધું પ્રૂફ છે આપણી પાસે.
હા પણ થઈ ગયો કરી નાખો. સાંભળો, કાયદો કોઈનો હગો નથી.
કાયદો કોઈનો હગો નથી.
હા ના ના, એ કાયદો કોઈનો હગો નથી, બધું થઈ જાય, કાયદો કાયદાનું કામ કરશે.
એ અતુલભાઈ, કાયદો કાયદાનું કામ કરશે ભાઈ. હું વિડિયા બનાવી સમજાણું, આજે માયા હતા વિશે બોલ્યા ને પૂનમભાઈ વિશે બોલ્યા ને,
હા એના વિશે હું તમને કહું ને, સાંભળો, માયા આતા વિશે જે બોલ્યો છે ને,
એની માં ચોટીને મમરા ભરી દેવાનો છું. એની માં તો અડધી ચોટ નાખી મેં, સમજાણું, એનું સ્ક્રીન recording મૂકી દીધું મેં.
સાંભળો, માયા આતા વિશે જે બોલ્યો છે ને ભાઈ, બરોબર, જયરાજભાઈ ના પપ્પા વિશે બોલ્યો છે ને, અને એની તો મા બેને કરી જ નાખજો.
એ કિરીટને તમે વ્યક્તિગત ઓળખો છો ભાઈ, એ બહુ જાજા ટાઈમ છે તમારા કોન્ટેક્ટમાં છે, તમારા વોટ્સઅપના ઇન્સ્ટા ગ્રુપમાંથી તમારા છોકરાઓએ બધું મોકલ્યું છે અમને, અમે કોઈ નથી ત્યાં તમારા વોટ્સઅપના ગ્રુપમાં આવ્યા કે
કે જાઓ તમારા લાઈવમાં ચેલેન્જ ઠોકીને કહું છું, મારા એનો નંબર જ મારી પાસે નથી, પણ બરોબર ઈ મારા વોટ્સએપ ગ્રુપમાં છે,
તમારા સમાજના જે વોટ્સઅપના ગ્રુપ હાલતા હોય ને એમાંથી આ બધું આવ્યું ને અમારી પાસે, એને જ કીધું ને બધું.
મારા વોટ્સએપ ગ્રુપના. પણ સમાજના તો તમને કહું,
અમને ક્યાં ખબર હતી આવું કે તમે આહિર સમાજ પ્રત્યે આવું બધું બોલો છો, આટલા આટલા તમને આહિર સમાજનું પ્રત્યે આટલું તમારા પેટમાં આટલું બધું ઝેર ભર્યું છે.
સમાજના તો સાંભળો, સમાજના વોટ્સએપ ગ્રુપની અંદર મારામાં અત્યારે મારા તમારામાં બધામાં 150 ગ્રુપો છે.
હું
કેટલા ભાઈ? 150 ગ્રુપો છે.
હા
હવે એમાં તમે બધાને વ્યક્તિગત ઓળખતા છો ભાઈ?
150 ગ્રુપ તમે એ છે બરાબર, પણ આ જે તમે જે ચર્ચા કરો છો એ ગ્રુપમાં તમે બધા ભેગા છો ને, આ કિરીટ ને આ બધા તમે ભેગા છો તો તમે સ્વીકારતા નથી, હું ઓળખતો નથી.
નહીં, મારી યાર એ ગ્રુપમાં ઉભા રહો, જો એ ગ્રુપમાં એ ભાઈ મારી ભેગો હોય ને,
ખોટું બોલવું હોય ને ભાઈ, ખોટું બોલવું હોય ને તો તમે ખોટું હોય પકડાય નહીં, એવું તમે
એ
ઉભા રહો
ખોટું બોલો ને તમારી પાસે
અતુલભાઈ વાંધો નહીં,
ઉભા રહો,
પ્રૂફ આવી ગયું. હાલો,
આપણે વાંધો નહીં, આપણે આયર ટાયરનો જવાબ દેતા મને આવડે સોશિયલ
ના ઈ જો મારા ગ્રુપમાં ભેગો હોય ને
આ એ બધું આ બધું આ ભાઈ બોલ્યા જ છે, બધું ગૃહ મંત્રી સુધીના છેડા બધા પ્રૂફ છે આપણી પાસે.
મીડિયામાં. એ બધું છે ભાઈ, એ બધું છે, મેં લાઈવમાં બતાવ્યું
ભાઈ, જો સાંભળો, આપણે ક્યાંય
એ ભાઈને મેં બહુ જાજી વખત રિક્વેસ્ટ કરી હતી, લાલભાઈ તમે આ રેવા
અત્યારે અતુલભાઈ.
હા તો પણ જો ભાઈ રિક્વેસ્ટ તમને કરેલી છે ભાઈ, તમને રિક્વેસ્ટ કરેલી ભાઈ તમે આ રહેજો.
દો બે સમાજના
બાકી ઈ જો આવડા કિરીટ જાડેજાને હું વ્યક્તિગત ઓળખતો એક ગ્રુપ લાવી દેજો.
કોને કોને હા, એ છે, પ્રૂફ છે આપણી પાસે.
બરોબર? આ તો લાવી દેજો એટલે હું કહીશ તમને.
છે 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 છે.
આ મને મોકલજો.
સમજાવું? નકર ભાઈ આ જવાબ તો હું દઈએ સોશિયલ મીડિયા આયર ટાયર ને કીધું ને એ જવાબ મને અતુલભાઈ દેતા આવડે. રેડી?
બરોબર ભાઈ? આ તો એને ટેટા કીધું એ શું કરવાનું?
હા, તમે દઈ ગયો એને વ્યક્તિગત, એને ભાંગી નાખો, હું એમ કહું છું. એને જવાબ દઈ ગયો તમે.
એ તો જડશે એટલે ભાઈ નહીં, એ તો અતુલભાઈ બોલ્યા છે ને કે ઈ આઈડી વાળો આહિર નો દીકરો છે તો આપણા gujarat માંથી, અને તમને કહું છું કે આહિર નો છોકરો હશે તમારે રોજ જોજો.
સમજા? આ તો એને ભાંગી નાખો. કોઈ સમાજને કયો ટાર્ગેટ કરે ભાઈ? એ સમાજને ટાર્ગેટ કરવાનો આવે જ નહીં, હું એમ કહું છું.
બરોબર? આ પણ ન ઉભા રહો, એને rajput સમાજ વિશે શું કોમેન્ટ કરી તમે જોયું?
હા, પણ rajput સમાજને ટાર્ગેટ કરવાનો આવે જ નહીં ભાઈ, હું એમ કહું છું.
પણ એને rajput સમાજ વિશે કેવા શબ્દ લખ્યા હું લાઈવમાં હું પોતે બોલી નથી શક્યો.
એટલે એમને ધારો કે અહીંયા લખ્યા, અહીંયા એમ નહીં, અહીંયા લખ્યા એટલે તમારે આયર સમાજને આયરને ટાયરને કહેવાનો તો તમને અધિકાર આવી ગયો.
અતુલભાઈ તમે જોયું? ના ના, અમે આખા સમાજને નથી કીધો ભાઈ, આખા સમાજને એને મેં વ્યક્તિગત જ કીધો છે.
પણ સમાજને જ કીધું ને ભાઈ, સમાજને જ કીધું.
અને ભાઈ અતુલભાઈ તમને સ્ક્રીનશોટ
હવે તમે બોલો છો, હું તે ભાઈને વ્યક્તિગત કીધું
એને વ્યક્તિગત જ કીધું કે એવડો ઈ ટેટા બોલ્યો ઈ ટાયર, બરોબર, ફેક આઈડી બનાવીને કરે છે તો આપણા સમાજના ભાઈઓ.
તો એમ બોલ્યા તમે કે ફેક આઈડી બનાવીને, ફેક આઈડી બનાવીને કરે છે, એને ટાયર કહો, ફેક આઈડી બનાવી એને મારે ટાયર કહેવાનું.
હા બરોબર. એટલે ઈ આયર નામનો શબ્દ વાપરીને એમ કહે કે આ ટેટો.
પણ અહીંયા ફેક આઈડી તમે એવું કીધું કે ભાઈ અહીંયા ફેક આઈડી બનાવી એટલે હું આને ટાયર કહું છું, એવી રીતના તમે બોલ્યા.
આ પણ આખું સ્ક્રીન recording સાંભળી લો, ઉપરનો મુદ્દો જોઈ લો, આખું સ્ક્રીન recording છે ને તમારી પાસે?
પણ જોયો એટલે તો તમને કીધું, મેં જોયો ને એટલે જ કીધું.
હા પણ જોઈ લો, ઉપરના ઓડિયો જોઈ લો ને એમાં
હવે હું જવાબ દેતા મને આવડે, હું જવાબ દઈ, તમારે દેવો હોય તો મને દેજો. રેડી? હું જવાબ દઈ.
ભાઈ, કઈ વાંધો નહીં ભાઈ.